પહેલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગરના પિતા પુત્રના પરિવારને આસામ સરકારે પાંચ લાખની આર્થિક સહાય આપી. આસામના જળ સંસાધન મંત્રી પીજુષ હજારિકા ગુજરાતના ભાવનગર અને સુરત શહેરની મુલાકાતે આવ્યા હતા. તેમણે પહેલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા ભાવનગરના યતીશભાઈ પરમાર અને તેમના પુત્ર સ્મિત પરમારના પરિવારજનોને મળીને શોક વ્યક્ત કર્યો હતો. આ મુલાકાત દરમિયાન મંત્રી હજારિકાએ આસામના મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્મા દ્વારા લખાયેલ શોક સંદેશ અને પાંચ લાખની આર્થિક સહાયના ચેક પરિવારજનોને સોંપ્યા હતા. સુરતમાં મંત્રી હજારિકાએ શૈલેષભાઈ હિંમતભાઈ કલાઠિયાના પરિવારને મળીને શોક વ્યક્ત કર્યો હતો. તેમણે શૈલેષભાઈની પત્ની શીતલબેનને પાંચ લાખની આર્થિક સહાય અને મુખ્યમંત્રીનું શોક સંદેશ આપ્યું હતું. શીતલબેન, જે ઘરેણી છે, તેમણે સરકારને નોકરી આપવા વિનંતી કરી હતી, જેથી તેઓ પોતાના બાળકોની ભવિષ્યની જરૂરિયાતો પૂરી કરી શકે. આસામ સરકારે પહેલગામ આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા તમામ છવ્વીસ લોકોના પરિવારજનોને પાંચ લાખની આર્થિક સહાય આપવાનો નિર્ણય લીધો છે. મુખ્યમંત્રી હિમંત બિસ્વા શર્માએ કહ્યું હતું કે આ દુઃખદ ઘટનાએ સમગ્ર દેશને હચમચાવી દીધો છે અને આસામના લોકો આ દુઃખની ઘડીએ તમારા પરિવાર સાથે છે. આ મુલાકાતો દરમિયાન મંત્રી હજારિકા સાથે આસામ સરકારના વરિષ્ઠ અધિકારી ઓમ પ્રકાશ અને ગુજરાતના સ્થાનિક નેતાઓ પણ હાજર રહ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે આ દુઃખદ ઘટનામાં બે સભ્યો ગુમાવવું અણધાર્યું દુઃખ છે. આસામના લોકો અને સમગ્ર દેશ આ દુઃખની ઘડીએ તમારા સાથે છે.